પાવાગઢ તરફ. જો આપણો મોર ખાય છે અત્યારે. પક્ષીઓના અવાજ પણ આવી રહ્યા છે, ટ્યા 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 ટ્યા. મોર શાંતિથી મારો ખાય છે, જુઓ છે ને, શાંતિથી ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે. એને બેસવાનું મંદિર પણ છે, ઉપર બેસે. પછી આ લીમડો છે, જાડો દેખાઈએ, મોર માટેનો લીમડો રોપ્યો તો જુઓ, સ્પેશિયલ આ મોરનો લીમડો છે, હે ને. વૃક્ષોને બચાવવાનો, મોરને બેહાડો, એવું કામ. રાષ્ટ્રીય પક્ષી માટે આપણે ખાવાનું નાખવું જરૂરી છે મિત્રો. બીજું કંઈ ના કરી શકો તો આટલું તો કરીએ આપણે. પક્ષી ઘર બનાવવું છે આપણે, પણ જરા વાર છે. સબસ્ક્રાઈબરો 1000 થઈ જાય તો પછી એનું ઉદ્ઘાટન કરીએ આપણે. સોશિયલ મીડિયાને એમાંથી જ બનાવવાનું છે આપણે. બધા સપોર્ટ કરજો. આ મોર માટેનું ઘર બનાવવાનું છે આપણે, પક્ષી ઘર બનાવશું આપણે અહીંયા આ જગ્યા પર જ. લગભગ 12-13 લાખનું બનાવી દઈશું ટૂંક સમયમાં. મોરને કેટલો નિરાંતથી ખાય છે, પાણી બાણી. હા મુકેશ કાકા, તમે પેલા જીયામ રિચાર્જ કરેલું એ તો કાલે આઠમ છે ને, આજે સારું પતી જવાનું. પત્તો પૈસા હારી ગયો છું અને કાલે મેળામાં જવાનું હતું મારે, પૈસા નહીં તો સારું પૈસા જરા ખાતર નાખ્યો. આ બારે પર ટાવર નતો આવતો, પેલું બીજું કાર્ડ મેં તો ધાર્યું. પછી આ BSNLનું સવારમાં ઉઠીને આતંક ચાલતો ચાલતો બારિયાનું એમાં હમણાં ટાવર પૂરો આવે. આ જીવન તમે રિચાર્જ ભલે 100 રૂપિયા વધારે કરીને એનો વાંધો નહીં, પણ હવે રિચાર્જ એક દાડો કરી આલો. મેળામાં નહીં પૈસા જવાના અને આઠમમાં હારી ગયો હું. સારું, પણ એ ખાતા નંબર તો તમારા ભાભીનો છે. હું લગનમાં નતો આવ્યો, ચોલ્લો જ કરેલો વધારે, એમ જ બુડે 60 રૂપિયા ચોલ્લો કરેલો, એમાં એમાં કેટલા રહેલા. તો હેલિકોપ્ટરમાં આવ્યો ને પછી બેસી ગયો. એ તમે પાછા એમ કહો કે ખાતામાં પૈસા નહીં નહીં, એમ આવું થોડું ચાલતું હોય.
તમારા બુન પાસે લાકડી પાછળ આવી, એને તો કશું આવ્યું જ નહીં મને. તમારા બુનને એકલા આલેલા, મને કોદારો આવ્યો નહીં. જીવમ તો પતી ગયું, પણ હવે બીએ થવાનું ખાલી ટાવર ના કરો બાવરિયા પતલ જો જો બોલો, રોજ થોડું ચાલતું હોય. આણંદ નડિયાદ જિલ્લાની અંદર કેટલા બધા ટાવર પાવર વસેલા હોય. હા, નહીં કશું એમ જ પણ કશું નહીં, ડેટા પકડાને કશું નહીં, શું કરવાનું આપણે? और ભણો ભાઈ કહેતા કે હું નોસ્ટેલ ના આપણે છે મુકેશલાલ નોસ્ટેલ ફેમસ. હા, તમારા સુહાન લગ્નમાં તો કેટલો ખર્ચો કર્યો, એક વિચાર નહીં થાય તમારી પૂરો. હા, ઉનાળું શું કરો? તાર મેળામાં જવાના છોકરા તો પૈસા આવીને 10 રૂપિયા કાલી ના લઈશ, 10 રૂપિયા પેલા શફાના લઈશ, 10 રૂપિયા ચેવા લઈશ. હા, કાવલી તો એમ કહેતી કે મને હાલવાના છે કે પેટ્રોલ પંપ વ્યવસ્થા કરી લાગી. હા હા હા. પછી મિત્રો આવી ગયા છે આપણે જંગલમાં. હવે પાણી ભરાઈ ગયું છે આપણા ખેતરમાં. જોવા બાબાટીને તમને મારી બોલાવી દીધી છે. આપણે અહીંયા આજે રોજને પકડવાનું છે. પકડીશ એટલે તમને હું કહીશ કે આ રોજ છે અમારું. ગુડ મોર્નિંગ અને યુટ્યુબ ફેમિલીને બધા દબાટીને બહાર બોલાવજો, સબસ્ક્રાઈબ કરજો. મોલ ના બોલે છે, મોલ ના બોલે છે, કહો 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 બોલે છે. પાછળ આ જંગલ છે, જુઓ કેટલું જોરદાર છે. હા, ચલો 30 મિનિટનો આપણે કમ્પ્લીટ વિડીયો આજે બનવાનો છે. અમે બન્યા રહેજો વિડીયોમાં આગળ. હસવા બસવાનું ધમધમાડીને આવી જઈએ છે આપણે, કશું બાકી નહીં, ફફડાઈને ફાળ ફાડીને બોલાવીશું. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં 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 હશો બધાય. કેમ કે આજે બ્લોગમાં મારે મજા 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 આવવાની છે. આપણે મહીસાગર આ હમી છે, મહીસાગરમાં પાણી ફૂલ આવ્યું છે. પાણી બોણી જોવાનું છે આપણે. મહીસાગરમાં પાણી જોવા જઈશું આપણે. પણ હું નવા બધા સબસ્ક્રાઈબરોને કહું છું કે વિડીયો બધા જોતા રહેજો અને ચેનલ ના બનાવી હોય તો ચેનલ જરૂરથી બનાવી લેજો. સોશિયલ મીડિયાની અંદર આગળ વધવાનું રાખજો. ઇન્ટરનેટનો જમાનો છે મિત્રો. તો આ વચ્ચે ધાધારી બાબાટી વરસાદ બોલાવ્યો છે. પાણી જોવા ગયા હતા જંગલમાં મહીસાગરની કિનારા પર. વરસાદ કેટલો બધો આવે છે જોઈ લો મિત્રો. રામ રમાઈન બ્લોકની અંદર બન્યા રહેજો. આગળ વરસાદ પડે છે, ચાલુ વરસાદની અંદર શૂટિંગ ચાલુ છે આપણું. ચલો હવે ઘર તરફ ભાગવું પડશે કારણ કે વરસાદ આવે છે. રમ રમાઈન હવે આવી ગયો છે ઘરના કે ફટાફટ આવી ગયો છે.
હવે આવી ગયો સર આટલે લાગી.
ભાગો ભાગો ભાગો.
આ મન તો ઓડા.
હા હા, મન તો ઓઢાડ કે છે.
આ નહીં ઓડેલી.
અમારા નાના છોકરા કે મને ઓઢાડી, અમારા સપનો કે મને ઓઢાડી. વરસાદ આવી ગયો.
માં આપણે નદીમાં પડીએ.
છત્રી કાગડો વળતી છે. મોબાઈલ પણ બગડી જવાનો છે આજે, પણ નહીં બગડવા દઉં, કારણ કે કોથળી લાવે છે આપણે, કોઈ ટેન્શન નથી. અમારા ગામડાની અંદર યુટ્યુબ પર બહુ ઓછા છે, એટલે હું એમને કહું છું કે તમે યુટ્યુબ ચેનલ બધા ફટાફટ બનાવી દેજો અને વરસાદના છે ગમે એના વિડીયો તમે મૂકતા રહેજો. યુટ્યુબ પર બનાવો. ઇન્ટરનેટનો જમાનો છે તો ઇન્ટરનેટનો ઉપયોગ કરો. ખાલી ખોટા કાગડો બની આવી છે છત્રી અને પવન આવે છે, ગાડી નો પવન આ જંગલની અંદર આવે છે. આજે વિડીયો વાદળ કે છે, હું ગણે બહાર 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 વરસાદ આમ પડી રહ્યો છે. ફૂલ પાવર ફૂલ. કેન્સલ કરો એમ કે છે ઘરના, કે શું કેન્સલ કરવાનું, કે આપણને કેન્સલ કરી નાખે એવા. કેમ છો મિત્રો બધા? મજા મજામાં મજામાં છો આપણી યુટ્યુબ ફેમિલી? ખાસ તમને જણાવવાનું કે આજે હું મોરને ખવડાવવા માટે આવેલો અહીંયા જંગલમાં અને વરસાદ ચાલુ છે. આપણે વરસાદ તમે જોઈ શકો છો કેટલો પડે છે, આમ ધગા ધનાધન ધમાધમ વરસાદ પણ પડે છે. પેલું મંદિર છે નાનું અમારું, અહીંયા મોરને ખવડાવવા માટે આવેલો. આગળ જે બતાવવામાં આવ્યું છે તે. અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એકબીજાને વધારવાનું રાખો. સબસ્ક્રાઈબ કરો ફટાફટ. શું વિડીયો જોવો છો? ફટાફટ સબસ્ક્રાઈબ કરો. અને મારી માની શોખના આજનો વિડીયો એટલો બધો વાયરલ થવાનો છે, બરાબર દે દે ધમાધમ ધમ.